લખાવો હેડો કાકા.
લખાવાનું તો ભાઈ કોઈ લખવાનું નહીં, બધો માલ ભરેલો પડ્યો હ.
માલ લખાવાળો નહીં યાર, ચંદો લખાવો, ચંદો
તો આનો ચંદો
સોસાયટીનો યાર. ગણપતિ આવો, ગણપતિ લાવવાના આપણે સોસાયટીમાં, એનો ચંદો લખવા આવ્યો.
તેવું લખાવું
પૈસા લખાવો યાર.
સના?
આપણી સોસાયટીમાં હવે ગણપતિ લાવવાના હ. ગણપતિ લાવીએ તો યાર ખર્ચો પડે ને. ગણપતિ લાવવાનો ખર્ચો, સોસાયટી આખી શણગારીશું, ડેકોરેશનનો ખર્ચો, પછી પ્રસાદી રાતી વેચે, નાસ્તા વેચે, દદા ખર્ચો પડે કે યાર, એનો ચંદો.
હા, ખર્ચો તો પડે, પણ ભાઈ હું હ, પૈસા તો ધંધો થતો હ નહીં તે એટલા માટે મારા ભાઈ પૈસા તો હો નહીં.
પૈસા નહીં પણ કાકા એવું ના ચાલે. તમે સોસાયટીના નાકા બેઠા હો તો કોક તો લખાવવું પડે કે યાર. સમજ્યા વસ્તુ ખર્ચો મોટો મેન ખર્ચો ચિયો ખબર? રાતે યાર પ્રસાદી કરતા હોય, નાસ્તો બનાવીએ, નાસ્તો વેચે, આખી સોસાયટી ખાતી હોય, મોટો ખર્ચો એ હોય યાર. પછી પૈસા થોડા ઘણા તો લખાવવા પડે ને તમારે.
હા હા, તો પરસાદીનું સેટિંગ કરું હું.
પણ એના દાતા બનવું
હા, પરસાદીના દાતા બની જઈએ આપણે.
હા તો કોઈ વાંધો નહીં, તમારી ઈચ્છા ભાઈ, જેની જે યથાશક્તિ હોય પૈસા હાલવા પૈસા, તમારે પ્રસાદીના દાતા બનવા કશો વાંધો નહીં. તમારે જે પ્રસાદી લખાવી હોય કે એ પ્રમાણે આપણે વેચી દઈશું સોસાયટી.
હા, પરસાદી તમે ત્યાં લખો, કાજુ બદામ હાકરિયા જે લખવું એ લખો તમે, તારો હતો નહીં.
હા એવું? હા તો સરસ કહેવાય.
હા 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 હા
લે કાજુ બદામ હા કરીએ તો મજા આવી જાય સોસાયટી વાળાને ખાવાની.
હા ને, હા તો લખી દો, લખી દો તમે તાર.
હા તો બધું પાંચ પાંચ કિલો લસી દઉં
અરે કશો હતો નહીં, લખી દો, પણ એક તકલીફ હોય,
તો એમાં હાની તકલીફ યાર?
બધું હળેલું હોય.
હળેલું? હા એટલે કાકા તમને શરમ આવે યાર, હળેલી વસ્તુ વેચાતી છે યાર, કેવી વાત કરો તમે?
ઓહો,
સોસાયટી વાળા હળેલી વસ્તુ ખાસી યાર, તમને ખબર પડે યાર?
તો પણ શું કરું યાર? તો એક કામ કરો ને, આપણે ચવાણું ને પડેકો ને એવું બધું લઈ જાઓ.
હા એટલે પેકિંગ આવે એ?
હા, પેકિંગ.
હા એ ચાલે લે હો. હા હું કેવું, અમે જો પેલો છૂટો નાસ્તો લાવીએ એ ખોબલા ખોબલા આલો, એના કરતા પડીકો હારો,
હા, પડેકો વેચવાનો.
સીધો પડીકો આપી દેવાનો.
ડાયરેક્ટ પડીકો આલી જ દેવાનું. તો એક કોમ કરો ને તાન બધું ચવાણું ને બધું જે ગોઠિયા ને પાપડી ને બધું એક કોમ કરો, પંદરસો આપણે પબ્લિક સોસાયટીની સોળસો સત્તરસો જેવી આપણે પડીકો આલી દો.
હા
એટલે શું કે છોકરોમાં હો બહુ વધારે જોઈએ તો વધુ ના આવે. ચાલે ને ભાઈ?
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, પણ એમાં એક તકલીફ હોય યાર,
હા હા તો કશું એમાં શું તકલીફ?
પડેકો એક્સપાયરી ડેટ.
અલ્યા કાકા એક્સપાયરી ડેટ વાળો પડીકો યાર, કેવી વાત કરો? ખવાતો છે લે માણસો, છોકરો ખોય ને એનો મોટા ખોય, આખી સોસાયટી ખાય, એક્સપાયરી ડેટ વાળું ખવડાવવાનું તો પછી યાર ખબર પડે એવું ના હલાય યાર.
મોઢું પડે યાર, મોણ ના ખવાય.
કોઈ ખારી આઈટમ આલો.
સારી આઈટમ તો હા, પછી એક કામ કરો, લચ્છી પી દો રાતી બધોને, હું લચ્છી આપું.
હા હા લચ્છી બેટ બસ આખો આખો ગ્લાસ ભરી ભરીને આખી સોસાયટીમાં વેચી.
લચ્છી આલો. હવ
અરે તમે તાર બબે ગ્લાસ ભરી ભરીને આલજો, કશો હતો નહીં, આપણા પાસે પડેલો જ છે માલ.
વાહ કાકા વાહ, આવા દિલદાર માણસો જો કોઈ વાંધો નહીં, લચ્છી તમારી લસી જ દઈએ.
તાણ
હા, લચ્છી લખી દો, કઈનું અમે સો મહિનાથી દહીં પડ્યું હો, લચ્છી બનાવીને તમે તાર પી દો બધો અને તમે તાર મજા કરજો છો.
સો મહિનાથી દઈ પડે
ઓહો,
એટલે કાકા, તમને ખબર પડે સો મહિના જૂનું દહીં લચ્છી બનાવીને પાવાની ફૂડ પોઈઝન થાય, મરી જાય, ખબર પડે સોસાયટી વાળા? એટલે તમારામાં બુદ્ધિ એક નહીં? ચમ આવું બધું આવી એક્સપાયરી ડેટ વાળું ને હળેલું ને આવું સો સો મહિના જૂનું ચમ આલો તમે? હું એમ કહું છું.
અલ્યા, આલુ તો મારા તાજું છે, બધું એ તાજું જ લાવ્યો તો, પણ તમે કોઈ મારી દુકાન લેવા નહીં આવતા, હું શું કરું? તું કયો છોકરો
હું સોસાયટીમાં જ રહું પાછા.
સોસાયટીમાં રહ્યો? કદી આવ્યો હું હોય
ના, હું તો હોય નહીં આવતો કદી.
ચો જોઈન તાણ?
આપણે તો મોલમાં લેવાનું હોય એથી વસ્તુ.
હા, બધું કોઈ બી લેવું હોય સોસાયટી વાળાને તો મોલમાં જશી, માર્ટમાં જશી, પણ સોસાયટીના નાકા કરિયાણાની દુકાન વાળો હ, ડેરી વાળો હ, એના ત્યાં કોઈને લેવા આબુ નહીં તો પછી અમારો માલ ચોથી વેચાય, ચોથી અમે કમાઈએ અને ચોથી પછી અમે તમારા સોસાયટીમાં દોન કરીએ.
હા, એ વાત સાચી યાર.
એ વાત સાચી હે.
તો પછી યાર અમારે દોન કરવું હ, પણ તમે થોડું સમજો કે આ બધું માર તો માલ પડી રહ્યો, બધો એક્સપાયર થઈ ગયો, એનો મારે કેટલો ખર્ચો એ તમને ખબર હ?
એ વાત બરોબર. એટલે અમે લેવા ના આયા એટલે બધું હળી ગયું ને એક્સપાયર થઈ ગયું.
હળી ગયું.
હા, બસ ખાલી આવો હો ક્યારે હોળીનો ચંદો લેવા આવી જો, ગણપતિનો ચંદો લેવા આવી જોજો, તહેવાર આવે એટલે ખાલી ચંદા લેવા માટે આવો, પણ તમારા ઘરવાળાને કહો કે સોસાયટીના નાકા આપણા કરિયાણા વાળો એના ત્યાં જો, ડેરી વાળો એના ત્યાં જો, તો તમે અમારા ત્યાં લેવા આવશો તો અમે બે પૈસા કમાઈશું, અમે બે પૈસા કમાઈશું તો અમોને દોન કરવાની ઈચ્છા થશે, અને કમાઈએ જ નહીં તો ચોથી દોન કરીશું.
વાત સાચી એટલે. ઓ વાત સાચી. ના, વાત સાચી છે તમારી કાકા, કશો હતો નહીં, એમાં હું ટેન્શન લ્યો યાર. આજ આપણા સોસાયટીમાં મિટિંગ થવાની હા, આખી સોસાયટી ભેગી થશે. હું કમ્પ્લીટ માઇકમાં કહેવાનો છું કે ભાઈ બધોનો સામાન ખરીદવો હોય તો આપણા સોસાયટીના નાક જે દુકાનો હ ત્યાંથી માલ બધો ખરીદવાનો. છેક દૂર દૂર આપણે કોઈ મોલોમાં ફોલોમાં જવાનું થતું નહીં.
એ મોલ વાળા તમને ચંદો આલશી?
એ લેવા થોડા જઈએ યાર.
હા, એના ત્યાં લેવા જશો તો પછી જેના ત્યાં ચંદો લેવા જો એના ત્યાં ખરીદી કરવા જો કે મારા ભાઈ,
ના, હા, એ વાત સાચી છે. કોઈના આખી સોસાયટી કહી દઈએ બધોને કે હવે માલ લેવો હોય, બધો ખરીદી કરવી હોય તો સોસાયટીના નાકથી કરવાની.
હવ નાકથી જ લેવાની.
વાત સાચી છે કાકા તમારી. હો, સમજી ગયો હવે હું, સમજી ગયો પાકું.
સમજી ગયા ને?
હા, સમજી ગયો.
સારું, તો હવે ફરીથી ચંદો લેવા આવો ને એના પહેલા વસ્તુ લેવા આવજો બધી.
ના ના, હવે અમે બધાએ વાયકન લેવા આવીશું, પછી તમે કમાજો અને કમાઈને પછી સોસાયટીમાં આવી રીતના દોન આલજો.
કમાઈશું ત્યારે કમાઈશું, કશો હતો નહીં, પણ હાલ લખો હેડો અમારા પાંચ હજાર રૂપિયા, એ તો ભગવાન હાલશે અમોન.
એવું હા, જોયું, દિલદારી હ.
તાણ તાણ ના લઈ રે.
પેલો મોલો વાળો થોડો આપણો હાલવા. હા હા, વાત સાચી હ. ના ના, સરસ સરસ કાકા, ભગવાન હાલશે. હવે સોસાયટી વાળા તો લેવા આવશે હોય કણ, બધાને કહીશું અમે, બરોબર.
હમ
અરે વાહ, પાંચ હજારની નેની થપ્પી હાલ દીધી કાકા, સરસ લ્યો.
ઉપડો અને ધામધૂમથી અવસર પાર પાડો હો.
હા, કરીશું કરીશું,
અને હજી કોઈ જોઈતું હોય તો કહેજો, પાછા હાલીશું, પણ તમે થોડું ધ્યાન રાખજો.
કોઈ વાંધો નહીં. આ હળેલો માલ બધો હવે નોઈ દ્યો અને નવો માલ ભરો. હવે આખી સોસાયટી તમારા લેવા આવશે, બરાબર? અને બધી પબ્લિક એ લેવા આવશે.
હા હા.